મેકઅપ બહુ બરોબર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો જય માતાજી, જય મા મોગલ. તો આપ સૌનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને અમારા ધારાબેન જો વીડિયો વીડિયો કમ્પ્લીટ નથી કરવા દેતા, એક ધારી પપ્પા પપ્પા જ કરે છે. શું છે? કેમાં છે? શું છે? ડોગી છે, ડોગી. એ તો ડોગી છે. અહીંયા હોય ડોગી જોઈએ તારે? કૂતો કૂતો છે. ક્યાં તેડીને જાવ તને દકો? હમ હમ શું કાઢવું છે? વાહ ધારાબેન, તમે જો કાચમાં કેવા લાગો. આહા, હરબેન શું કરે તો? કાચમાં છે લામ હલે હલે હે. ઓ મેકઅપ નું બધું તે કર્યું. હાલ હાલા ચાંદલો મેકઅપ બધું કર્યું. વાહ. હા, શેમ્પો લઈને ગયા, સ્નાન કરવા ગયા છે કાકા. હા, કઈ નથી ના. ગણપતિ બાપા મોરિયા દોરા. હા, ઉતારી દો ગણપતિ બાપા.
એટલામાં ધોઈ નાખ્યું કેટલું પાણી ને.
તો મિત્રો, ધારો પણ બહુ હેરાન કરતા હતા એટલે એને શર્ટ ઉપર લઈને આવ્યો ને હવે રમ રમવા બાંધી ગયો છે રાયગર રૂએથી. જો ધારુબેન, શું કરો ધારુબેન તમે? બહુ ભરો તે ટાટીએ ટાટીએ ભરવાના હોય. બસ બસ હવે. હા ધારુબેન અમારા. ઓ બસ હવે ધારુબેન,
ડીશ પલાળી મારે રોટલા મેકવાનું છે.
અત્યારનું આવું વાતાવરણ છે. હમ હમ તો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો મારા બ્લોગ ઉપર ને સપોર્ટ કરતા રહેજો. લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અને બેલને ઘંટી દબાવી દેજો એટલે સૌથી પહેલાં મારો વિડીયો તમારે આગળ મળી જાય.